વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં અભ્યાસક્રમ માટે જાહેર કરાયેલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં જનરલ કેટેગરીમાં 75%થી નીચેના ગુણ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ મળ્યો નથી. તેની સામે ઈડબ્લ્યુએસ સહિતની અન્ય કેટેગરીમાં 35%થી 40% ધરાવતા વિદ્યાર્થીઓને આસાનીથી પ્રવેશ મળ્યો છે. જેના કારણે ગતરોજ એનએસયુઆઈ, એજીએસયુ તથા યશ ગ્રુપ સહિતના વિદ્યાર્થી સંગઠનો દ્વારા ગતરોજથી આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. જેમાં ગતરોજ આંદોલનના ભાગરૂપે વિદ્યાર્થી સંગઠનના આગેવાનો અને વાલીઓએ કોમર્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કેતન ઉપાધ્યાયનો ઘેરાવો કરી ટપલીદાવ કર્યો હતો. જેમાં અમર વાઘેલા તથા નિખિલ સોલંકી સહિત કુલ ચાર વિદ્યાર્થી નેતાઓની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી હતી, જેઓને કોર્ટમાં હાજર કર્યા બાદ જામીન મંજૂર કરવામાં આવ્યા હતા. જો કે આ આંદોલન આજે બીજા દિવસે પણ યથાવત રહ્યું છે. જેમાં એનએસયુઆઈ, એજીએસયુ તથા યશ ગ્રુપ સહિતના વિદ્યાર્થી સંગઠનના આગેવાનો અને વિદ્યાર્થીઓ સાથે વાલીઓએ પણ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે દેખાવો યોજી ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. આ આંદોલનની યુનિવર્સિટીના સત્તાધીશોને સહેજ પણ પડી ન હોય તે રીતે તેઓ વિદ્યાર્થીઓ અને વાલીઓની રજૂઆત સાંભળવા બહાર આવ્યા ન હતા અને સ્થાનિક પોલીસને આગળ કરી હતી. આ સંદર્ભે પણ વાલીઓ અને વિદ્યાર્થી નેતાઓએ યુનિવર્સિટી સત્તાધીશોની આકરી ઝાટકણી કરી હતી. વિદ્યાર્થી આગેવાનોએ ખુલ્લો આક્ષેપ કર્યો હતો કે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરના ભાઈ પીએમઓ ઓફિસમાં ફરજ બજાવતા હોવાથી તેઓની સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે.
તમે જોઈ શકો છો કે વડોદરાની હેડ ઓફિસ પર આજે મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ આંદોલન લઈને આવ્યા છે, કારણ કે ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે 75% વાળા વિદ્યાર્થીઓને પણ MS યુનિવર્સિટીમાં એડમિશન નથી મળ્યું. તો આજે જે વાલીઓ અને વિદ્યાર્થીઓ પોતાની વેદના લઈને આવ્યા છે, આજે વિશેષ અંદર બેસી ગયા છે, જાબા પર તાળા મારી દીધા છે, વિદ્યાર્થીઓની વાત સાંભળવા માટે અહીંયા કોઈ નથી. પણ યાદ રાખજો, આ આંદોલન અમે એટલી વેગ સુધી લઈ જઈશું કે અહીંયા એમએલએ, એમપી ને પણ બોલાવવાની જરૂર પડશે તો અમે બોલાવવા માટે તૈયાર છે.
વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓ, જે લોકો ધોરણ 12 પાસ કરીને બીકોમમાં એડમિશન લેવા માંગતા હોય, તે લોકોને MS યુનિવર્સિટી એડમિશન આપે એવી અમારી માંગ છે. જે સીટો ઘટાડવામાં આવી છે, બેઠકો ઓછી કરવામાં આવી છે, તેને વધારવામાં આવે. જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નથી આવતી, ઓલ Gujarat સ્ટુડન્ટ યુનિયનનો એક એક કાર્યકર્તા અને આ વિદ્યાર્થી જે લોકો આવ્યા છે તે નીચે આવશે આંદોલન કરવા.